જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું જયદીપ કલસરિયા ખેતી કા સાથી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ તો ખેડૂત મિત્રો, આપણી ચેનલને પર નવા હોય તે આપણી ચેનલને સબસ્ક્રાઇબનું બટન દબી સબસ્ક્રાઇબ કરે, લાઇક કરે, શેર કરે, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને માહિતી મળી શકે. હવે ખેડૂત મિત્રો, વાત કરવાની છે તલ વિશે, કાળા અને સફેદ તલ વિશે. કાળા અને સફેદ તલ અત્યારમાં ખેડૂત મિત્રો ગોતી રહ્યા છે કે તેમાં કઈ સારી કંપનીના તલનું વાવેતર કરીએ તો ખેડૂત મિત્રો સારું ઉત્પાદન લઈ શકે, જે ઘાવરિયામાં તોડ્યા તે આમાં મેળવી શકે. તો એવી મારે 2 થી 3 વેરાયટી કરવાની છે જે આપણે વેચી રહ્યા છીએ, ખેડૂતો દ્વારા વવરાવેલી છે અને 2-3 વર્ષથી વાવે છે અને ખૂબ સારા ઉત્પાદન મેળવે છે. તો ખેડૂત મિત્રો, વાત કરવાની છે કાળા અને સફેદ તલ વિશે. કાળા અને સફેદ તલનો વાવવાનો સમયગાળો ખેડૂત મિત્રો, આપણે સાદી ભાષામાં કહીએ કે ખીહેર પછી વાવીએ તો તલમાં વહેલી સમયગાળે પાકે છે, અથવા તો શિયાળામાં વાવીએ, અત્યારમાં ઠંડીનું વાતાવરણ હાલમાં પુષ્કળ પ્રમાણમાં છે, તો તેમાં વાવીએ તો શું વાંધો? તલ ઉપરથી બંધાઈ જવાનો પ્રશ્ન આવે છે, જેથી કરી તલ વધતા નથી, આવા કોઈ પણ પ્રશ્ન આવે છે. ખેડૂત મિત્રો, વાત કરીએ કે તલમાં કઈ દવા આપણે નિંદામણ નાશક દવા કઈ છાંટી શકાય તો ખેડૂત મિત્રો નિંદામણથી પણ બચી શકે. ઘણા ખેડૂત મિત્રો બાસાલીનનો પણ ઉપયોગ કરતા હોય છે, પણ તે તો ખેડૂતોનો અનુભવ ઉપર કોઈ કંપની બાસાલીનની ભલામણ નથી કરતી, છતાં પણ ખેડૂતો બાસાલીન, ઘણા ખેડૂત મિત્રો બાસાલીનનો ઉપયોગ કરી રહ્યા છે. આ ભલામણ હું પણ તમને નથી કરતો, ઘણી વખત ઉગવામાં પ્રશ્ન આવે છે, જેથી કરીને તલ ઉગ્યા પછી દવા છાંટવી વધારે યોગ્ય રહે છે. ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે તલનું વીઘે વાવેતર કેટલું કરવું. જો તલનું ઘણા ખેડૂત મિત્રો છાંટિયા તલ કરતા હોય તો વીઘે 500 થી 700 ગ્રામ વાવતા હોય, પણ આપણે તલ વીઘે 1 કિલો લેખેનું વાવેતર કરવાનું છે. જેનું કારણ છે થોડીક દવા છાંટી હોય તો વયું જાય, થોડુંક પાણીમાં કે આમ તેમ ફેરફાર થયો તો 5-10% વયો જવાનો પ્રશ્ન આવે છે. જેથી કરીને વીઘે 1 કિલો વાવીએ તો ઉગાવો પણ સારો રહે છે અને ખૂબ સારા ઉગે છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે તલમાં કઈ એવી જાત છે જે ખેડૂત મિત્રોને ઉત્પાદનમાં અને રોગકારક પ્રતિરક્ષા, રોગકારક સામે અને બધી રીતે ફાયદો કરી શકે છે. ખેડૂત મિત્રો, એવી જાત છે, એક મિનિટ બતાવી દઉં. એક છે રડાર બ્લેક કરી, આ તલ છે રડાર કંપનીના, એચપી બાયો કન્ટ્રીના કાળા તલ. આ તલના આપણે વાવેતર કર્યા છે, જેનો વિડીયો તમને સાઈડમાં દેખાતો છે, જે ગયા વર્ષનો છે. આ તલનું આપણે ખૂબ સારા પરિણામ લીધેલા છે. બીજા છે આની આ જ કંપનીના રડાર 3 નંબર, આ તલનું વાવેતર પણ કોર કરાવેલું છે. આ તલ જે તમને વિડીયોમાં દેખાય છે, આ તલના પણ ખૂબ સારા પરિણામ લીધેલા છે અને ધોળા બફલા જેવા થશે. એટલે ખેડૂત મિત્રોને મારી ભલામણ છે, સારી કંપનીના તલ લે અને વાવે તો ખેડૂત મિત્રોને ખૂબ સારો ઉતારો મળી શકે. ત્યારબાદ વાત કરું કાળા તલમાં, તો એ છે Avani black gold. Avani black gold આ તલ પણ ખૂબ સારા પ્રમાણમાં વવાય છે અને ખૂબ સારી વેરાયટી છે અને સારા થાય છે. તો ખેડૂત મિત્રો, તમે સારી કંપનીના તલ લ્યો. આ કોઈ જાહેરાત નથી કે તલની કે કોઈ કંપનીની, આ ખેડૂત દ્વારા આપણે વપરાવેલા છે, વવારેલા છે અને ખૂબ સારા પરિણામ મળેલા છે. ત્યારબાદ વાત કરું કે તલમાં થોડાક ઉગાવવામાં મોટો થઈ જાય, સંપૂર્ણપણે તલની વાત આજે એક વિડીયોમાં મારે કરી દેવાની છે, જેથી કરીને ટૂંકા ટૂંકા વિડીયા મેકવા ન પડે. કે તલમાં કઈ દવા છાંટીએ મસરી માટે તો સારા પરિણામ મળી શકે. તલમાં એક છે એ છે IIL કંપનીનું હીરાચી, આ હર્ક્યુલિસ, આનું પણ ખૂબ સારા તલમાં એક પંપમાં એક પાઉસ નાખવાથી તો પગમાં ટીડડી, ફૂદડી, મસરી સંપૂર્ણપણે ગાયબ થઈ જશે. ત્યારબાદ વાત કરું કે તલમાં કે ખૂબ સારું ઉત્પાદન લેવા માટે સૌપ્રથમ તો ખેડૂત મિત્રોએ સારી કંપનીના બિયારણની અથવા તો પાયામાં કયા ખાતર નાખવા અથવા તો તલ ઉગ્યા પછી કયું ખાતર નાખવું, આનો વિડીયો હવે આપણે આગળ આનો એક વિડીયો અલગથી બનાવશું. આજમાં હાલમાં આટલી જ માહિતી છે કે તમે સારી કંપનીના તલ વાવો અને ખૂબ સારા ઉતારા લ્યો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.